હાલોલ નગરના પાવાગઢ રોડ પર આવેલ જાંબુડી ખાતે બેઉલ્લા મેથોડિસ્ટ ચર્ચ ખાતે આજે યુસુફ ખ્રિસ્તીની આગેવાનીમાં તમામ ખ્રિસ્તી સમુદાયના લોકોએ નાતાલ પર્વની ઉજવણી આનંદ ઉત્સાહના વાતાવરણમાં કરી હતી, જેમાં ખ્રિસ્તી સમુદાયના ભાઈ બહેનોએ સુંદર ગીતો, બાઇબલના પવિત્ર વચનો અને ઉપદેશ અને ક્રિસમસ કાર્યક્રમો દ્વારા નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે ધર્મગુરુ પાળક રેવ યુસુફ ખ્રિસ્તી દ્વારા ઈસુ ખ્રિસ્તના જીવન ચરિત્ર આધારિત ધર્મ ઉપદેશ, પ્રેમ, આનંદ, શાંતિ, સુખાકારીના આશીર્વાદની ઉપદેશ આપ્યો હતો. ત્યારબાદ પ્રજા સેવા તેમજ એકબીજા સાથે હસ્તવંદન કરી એકબીજા સાથે મોટી સલામી પાઠવવામાં આવી હતી અને ચોકલેટ કેકની વહેંચણી કરી હરસપરસ, ભાઈચારા અને પ્રેમની નાતાલના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા હતા.